ઉનાળુ વાવેતરના દિવસો શરૂ થઈ ગયા છે ઘણા દિવસથી અને હવે ઉનાળુ વાવણી માટેના થોડા દિવસો બાકી રહ્યા છે. આપણે જ્યારે વાવેતર કરીએ છીએ કોઈ પણ પાકનું, ત્યારે પાકને પાકી જવા સુધીના સમય દરમિયાન જે કંઈ જરૂરિયાતો હોય છે એમાંથી એક જરૂરિયાત આપણે સાચવી લેતા હોઈએ છીએ, એ જરૂરિયાત છે ખાતર અને બીજી જરૂરિયાત છે પાણી. પણ એક વસ્તુ આપણે મોટા ભાગના ખેડૂતો ચૂકી જઈએ છીએ અને એ જેને ચૂકી જઈએ છીએ આપણે, એ વનસ્પતિ માટે, આપણા પાક માટે ખૂબ અગત્યની એક કામગીરી છે જ્યારે આપણે વાવણી કરીએ છીએ ત્યારે. તો કઈ ચીજ છે આ અને એના માટે આપણે શું કરવાનું છે એની ચર્ચા માટે આપણે આ વિડીયો જ્યારે બનાવી રહ્યા છીએ ત્યારે મિત્રો, આ વિડીયોમાં આપ સૌ ખેડૂત મિત્રો બન્યા રહેજો એવી આપની પાસે અપેક્ષા. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, ઉનાળુ વાવેતરમાં આપણે ત્યાં લગભગ ઘણી બધી ચીજો વવાય છે, પણ એમાં બે વિભાગ જો આપણે પાડીએ તો બે વિભાગમાં એક વિભાગ છે રોકડિયા પાકનો અને એક વિભાગ છે અનાજ અને ઘાસચારાના ભાગ. અનાજ અને ઘાસચારામાં આપણે બાજરી, જુવાર, મકાઈ આ બધી ચીજોનું વાવેતર ખેડૂત મિત્રો કરતા હોઈએ છીએ. રોકડિયા પાકોમાં મહત્તમ જે વવાય છે એ બે ચીજો હોય છે, એક મગફળી અને એક તલ. આપણે તલ અને મગફળી દરેક સિઝનમાં જ્યારે વાવીએ છીએ ત્યારે એની સાથે એક રોગની સમસ્યા કાયમ જોડાયેલી હોય છે અને એ રોગ છે ફૂગજન્ય રોગ. ફૂગજન્ય રોગના કારણે મગફળીના મૂળ અને થડને પણ નુકસાન થાય છે અને પરિણામે આખો છોડ આપણો ફેલ થાય છે. એવું જ તલમાં થાય છે. હવે આપણે જ્યારે વાવેતર કરીએ છીએ ત્યારે તમામ ખેતીકામ સાથે જમીનને બહુ સારી રીતે તૈયાર કરતા હોઈએ છીએ, તદુપરાંત પૂરતું ખાતર નાખતા હોઈએ છીએ, સમયે પાણી આપી અને સમયસર એનો ઉછેર થાય એને માટેની પૂરતી કાળજી લેતા હોઈએ છીએ. પણ મોટા ભાગે એક વસ્તુ આપણો ખેડૂત વર્ગ ચૂકી જાય છે અને એ છે બીજ માવજતની પ્રક્રિયા.
ખાસ કરીને જે પાકમાં ફૂગનો રોગ લાગે છે એ રોગ માટે રામબાણ ઇલાજ છે બીજ માવજત અને જમીન માવજત. જમીનમાં જે ફૂગો હોય છે એ ફૂગને નિષ્ક્રિય કરવા માટે અગર તો એ ફૂગોની સામે લડવા માટેની એક ફૂગજન્ય વ્યવસ્થા જે ઊભી થયેલી છે એનો આપણે ઓછામાં ઓછો ઉપયોગ કરીએ છીએ અને બિયારણને પટ આપી અને ફૂગના રોગથી બચાવવાની જે આખી એક પદ્ધતિ વિકસી છે એને પણ આપણે મોટા ભાગે નજરઅંદાજ કરતા હોઈએ છીએ. કોઈ સારી કંપનીનું બીજ જ્યારે આપણે લાવીએ છીએ ત્યારે એના પર બીજ માવજત થયેલી હોય છે, પણ આપણે ઘરેલું બીજ, આપણા ઘરે પાકેલું બીજ હોય કે આપણા પડોશી ખેડૂતો પાસે, આપણા સગાવાલા ખેડૂતો પાસેથી આપણે જ્યારે બીજ લાવી અને એનું વાવેતર કરીએ છીએ ત્યારે એવા બીજ માટે બીજ માવજત બહુ અગત્યની જરૂરિયાત બની જાય છે મિત્રો. બીજ માવજત વિનાના વાવેતરમાં અને એમાં પણ ખાસ કરીને તલ અને મગફળીના વાવેતરમાં બીજ માવજતનો જો અભાવ હોય તો પાકને ફૂગજન્ય રોગોથી ખૂબ મોટું નુકસાન થવાની શક્યતાઓ હોય છે. રોગ આવ્યા પછી આપણે એના નિયંત્રણ માટે ખૂબ બધી મહેનત કરતા હોઈએ છીએ, પણ જે રીતે એનું નિયંત્રણ થવું જોઈએ એ રીતે એનું નિયંત્રણ નથી થતું. એની સામે બીજ અને જમીન માવજત જો કરીએ છે તો એવા રોગથી જ આપણા છોડ બચી જશે. હવે બીજ માવજત જે રીતે કરવાની છે અને જમીન માવજત જે રીતે કરવાની છે અને એના માટે કયું તત્વ આપણે વાપરવાનું છે એની આપણે ચર્ચા કરીએ મિત્રો. બીજ માવજત સંબંધી આપણે એક વિડીયો અગાઉના સમયમાં એટલે કે લગભગ 1.5થી 2 મહિના પહેલા અપલોડ કરી ચૂક્યા છીએ, પણ અત્યારે જ્યારે વાવેતરનો સમય ચાલે છે ત્યારે અને આપણી ચેનલ સાથે જોડાયેલા નવા દર્શકોને ધ્યાનમાં રાખી અને આ મુદ્દે આપણે ફરી એક વખત ચર્ચા કરવી જરૂરી લાગે છે, એટલા માટે આપણે આ એક વિડીયો અત્યારે અપલોડ કરી રહ્યા છીએ મિત્રો. જમીનજન્ય ફૂગ મગફળી અને તલ આ બે પાકમાં બહુ નુકસાન કરતા હોય છે અને એની સામે રક્ષણ મેળવવા માટેની બે પદ્ધતિઓ છે. એક પદ્ધતિ છે જમીન માવજતની પદ્ધતિ. ટ્રાઇકોડર્મા નામનો જે પાવડર છે એ પાવડરથી આપણે જમીન માવજત કરી શકીએ છીએ. જમીન માવજત કરવા માટે ટ્રાઇકોડર્મા પાવડર એક વીઘામાં 1 કિલોના હિસાબથી આપણે લેવાનો છે અને એને શુદ્ધ છાણિયા ખાતર સાથે મિશ્રણ કરી અને જમીનમાં આપવાનો છે. હવે જ્યારે આપણે વાવેતર કરતા હોઈએ છીએ ત્યારે જો ઓટોમેટિક વાવણીઓ આપણી પાસે હોય તો એના વાવેતરની સાથે સાથે પણ એનો આપણે પ્રયોગ કરી શકીએ છીએ. ખાતરને સારી રીતે આપણે ધોકાવી કે દબાવીને એક વખત ઝીણો પાવડર દેશી ખાતરનો એટલે કે છાણિયા ખાતરનો કરી અને એની અંદર ટ્રાઇકોડર્મા પાવડર આપણે ઉમેરવાનો છે. એક વીઘામાં 10 કિલો, 15 કિલો કે 20 કિલો જેટલા છાણિયા ખાતરનો પાવડર આપણે બનાવશું અને એની અંદર 1 કિલોગ્રામ જેટલો ટ્રાઇકોડર્મા પાવડર ભેળવશું તો એનાથી આપણી જમીન માવજત થઈ શકે છે. બીજું કે મગફળીનું બિયારણ આપણે આપણા ઘરનું જો ઉપયોગમાં લેતા હોઈએ તો એને ખાસ ટ્રાઇકોડર્મા પાવડરની ટ્રીટમેન્ટ આપવી બહુ જરૂરી છે. 10 કિલો બીજ સામે એને 50 ગ્રામ જેટલા ટ્રાઇકોડર્મા પાવડરનો પ્રયોગ એની સાથે આપણે કરવાનો છે. ટ્રાઇકોડર્મા પાવડર આપણી પાસે ઉપલબ્ધ નથી તો બીજ માવજત માટે આપણે થાયરમ અથવા કેપ્ટાન આ બે પૈકી કોઈ પણ એક દવાનો પ્રયોગ કરી શકીએ છીએ અને એનું પ્રમાણ પણ 1 કિલોગ્રામ દીઠ 1 કિલોગ્રામ બીજની સામે 3થી 4 ગ્રામ અને મહત્તમ 5 ગ્રામથી વધારે એનો પ્રયોગ નથી કરવાનો. બીજ માવજત જે કરવાની છે એ બીજને 5-10 મિનિટ કે અડધો કલાક માટે પાણીમાં પલાળી રાખો અને ત્યારબાદ એના પર એ પાવડરનો પટ આપણે લગાડી અને બીજને સૂકવી શકીએ છીએ અને એ સુકાયેલા બીજને 24 કલાક પછી આપણે વાવેતરના ઉપયોગમાં લઈ શકીએ છીએ. હવે બીજ માવજત કરેલા જે કોઈ વાવેતર છે એની અંદર ફૂગજન્ય રોગ બહુ ઓછો આવતો હોય છે, નહિવત આવતો હોય છે એવું પણ આપણે કહી શકીએ. હવે મગફળી એ એક આપણું એવું વાવેતર છે કે એમાં ફૂગજન્ય રોગના કારણે આપણને લગભગ 30, 35 કે 40% સુધી ઉત્પાદનમાં નુકસાન જતું હોય છે અને તલ પણ ફૂગની સામે બહુ સંવેદનશીલ પાક છે અને એટલે તલના પાકને પણ ખાસ ફૂગજન્ય રોગથી બચાવવા માટે આપણે જમીનની સારવાર અગર તો બીજની સારવાર અવશ્ય કરવાની છે. મિત્રો, ઘાસચારાના પાકમાં આપણે જો જુવારનું વાવેતર કરીએ છીએ તો અત્યારનો સમય એ પ્રકારનો છે કે અત્યારે જે વવાયેલી જુવાર છે એ સારી રીતે પાકી પણ શકે છે અને પાકેલી જુવાર જે છે, જુવારના પાકનું જે ઉત્પાદન છે એ ઉત્પાદન આજના બજાર ભાવ પ્રમાણે ખૂબ સારું વળતર આપતું ઉત્પાદન બની શકે છે. પણ જ્યારે જુવાર પાકે છે ત્યારે એના પાકવાના સમયે એમાં ફૂગજન્ય રોગ આવતો હોય છે અને એ જે ફૂગજન્ય રોગ આવે છે એને આપણે દેશી ભાષામાં ઈંગારો કહીએ છીએ. એ ઈંગારો છે એ જુવારનો છોડ જ્યારે આપણો પુખ્ત ઉંમરનો થાય અને એમાં જ્યારે ડુંડી બેસવાની શરૂઆત થાય, એમાં ગાભ આવે અને ગાભમાંથી બહાર નીકળી અને જ્યારે ડુંડી બેસવાની શરૂઆત થાય ત્યારે એની અંદર ઝીણા ઝીણા ઝાકળના જે કણ લાગે, એ ઝાકળના કણમાંથી આ ફૂગ પેદા થતી હોય છે. અને એ પેદા થયેલી જે ફૂગ છે એને આપણે ઉપર કરેલા દવાના કોઈ પણ છંટકાવથી નિયંત્રિત કરી શકતા નથી. એને માટેનો બેસ્ટ અને રામબાણ ઇલાજ છે બિયારણને પટ આપવો. અને જુવારનું જે બિયારણ છે એને પટ આપવા માટેની દવા એટલે આપણો સાદો ગંધક પાવડર. આપણો જે સાદો ગંધક પાવડર હોય છે એ ગંધક પાવડર 1 કિલોગ્રામ બીજની સામે માત્ર 5 કે 6 ગ્રામ જેટલો એનો પટ આપી અને આપણે જુવારનું વાવેતર કરશું તો જુવારના વાવેતરમાં જ્યારે જુવાર પાકે છે ત્યારે ઈંગારા નામનો રોગ આવવાની શક્યતા બિલકુલ નથી હોતી. સંપૂર્ણપણે સ્વચ્છ રૂપમાં આપણો પાક, જુવારનો પાક પાકીને તૈયાર થઈ શકે છે. મિત્રો, અગાઉના સમયમાં આ મુદ્દા પર આપણે વિડીયો બનાવ્યો છે, તેમ છતાં આજે વિશેષ જરૂરિયાત ગણી અને ફરી એક વખત આ વિડીયો આપણે અપલોડ કરી રહ્યા છીએ ત્યારે અત્યારના ઉનાળુ વાવણીના સમયને ધ્યાનમાં રાખી અને મહત્તમ ખેડૂતો સુધી આપણો આ વિડીયો પહોંચે એવા આપ સૌ ખેડૂત મિત્રો તરફથી પ્રયાસો કરવા વિનંતી. જય કિસાન, જય ભારત.